આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે કવિ દલપતરામ જયંતિ. સંપાદન પરેશ મારુ, પઠન તૌફીક સમા.
ગુજરાતી સાહિત્યને પોતાની કલમ થકી સુશોભિત કરનાર મહાન સમાજ સુધારક અને કવિ દલપતરામ ડાહ્યાલાલ ત્રવાડીની આજે જન્મ જયંતિ છે. દલપતરામ ડાહ્યાભાઈ ત્રવાડીનો જન્મ એકવીસ જાન્યુઆરી અઢારસો વીસના રોજ સુરેન્દ્રનગરના વઢવાણમાં થયો હતો. તેઓએ ગુજરાતી ભાષામાં અમૂલ્ય યોગદાન આપ્યું. તેઓ ગુજરાતી ભાષાના કવિ હતા. લોકોની જીભે રમતા અનેક કાવ્યો કવિ દલપતરામે લખ્યા છે. આ કાવ્યોનો ગુજરાત રાજ્યની શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ આજે પણ અભ્યાસ કરી રહ્યા છે. એલેક્ઝાન્ડર ફાર્બસે કવિ દલપતરામને કવિશ્વર ઉપનામ આપ્યું હતું. કવિ દલપતરામના પિતાનું નામ ડાહ્યાભાઈ ત્રવાડી અને માતાનું નામ અમૃતબા હતું. દલપતરામે ગામઠી નિશાળમાં અક્ષર જ્ઞાન મેળવી આઠ વર્ષની વયથી જ સામવેદનો અભ્યાસ શરૂ કર્યો હતો. તેમની પ્રથમ કવિતા બાપાની પીપર હતી. બાળપણમાં એમણે કમળલોચીની અને હીરાદંતી નામે બે વાર્તાઓ દોહરા ચોપાઈમાં રચેલી. જ્ઞાનચતુરી નામે એક ઉપદેશાત્મક કાવ્ય ગ્રંથ પણ લખેલો. તેમણે કવિતા, હાસ્ય કવિતા, નિબંધ, નાટક વગેરેનું સર્જન કર્યું. દલપતરામ અમદાવાદમાં રહેવા આવ્યા ત્યારે અમદાવાદના આસિસ્ટન્ટ જજ એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસ સાથે મિત્રતા થઈ, જે ગુજરાતી સાહિત્યના વિકાસ માટે વિરલ ઘટના ગણાય છે. ફાર્બસ ગુજરાતી સાહિત્યના વિકાસ માટે ગુજરાત વર્નાક્યુલર સોસાયટી નામની સંસ્થા સ્થાપી હતી, જે બાદમાં ગુજરાત વિદ્યાસભા તરીકે ઓળખાઈ હતી. આ સંસ્થામાં દલપતરામે ચોવીસ વર્ષ સુધી સેવા આપી હતી. આ સંસ્થાના મુખપત્ર બુદ્ધિ પ્રકાશના સૌપ્રથમ તંત્રી તરીકે પણ તેમણે કાર્યભાર સંભાળ્યું હતું. ગુજરાતી કવિતામાં અક્ષરમેળ છંદોને પ્રયોજવાનું શ્રેય દલપતરામને જાય છે. ગુજરાતી સાહિત્યમાં દલપતરામનું સર્જન ચિરસ્થાયી છે. એમનો સમયકાળ ગુજરાતી સાહિત્યમાં દલપતયુગ તરીકે ઓળખાય છે. તેઓએ હુનરખાનની ચડાઈ, માના ગુણ, દલપત કાવ્યો ભાગ એક અને બે, ફાર્બસ વિરહ જેવી કવિતાઓ, ભૂત નિબંધ અને જ્ઞાતિ નિબંધ જેવા નિબંધો, મિથ્યાભિમાન, લક્ષ્મી, સ્ત્રી સંભાષણ, ગંગાબાઈ જમનાબાઈની વાત વગેરે નાટકો, દલપત પિંગળ, ગુજરાતી ભાષાના કવિઓનો ઇતિહાસ જેવી કૃતિઓની રચના કરી છે. દલપતરામમાં પંચતંત્રના કર્તાના જેવી મનુષ્ય સ્વભાવની પરખ અને તીક્ષ્ણ વ્યવહાર બુદ્ધિ હતી. તેમની પ્રતીતિ તેમના સર્જેલા માનવ પાત્રો અને પશુ પંખીમાં થાય છે. તેના ઉદાહરણમાં જીવરામ ભટ્ટ, અંધેરી નગરીનો ગંડુ રાજા, લાલો બારોટ, રાજ દરબારમાં ગયેલો કણબી, બેગરજુ કેશવો, શરણાઈવાળો, ભોળો ભાભો વગેરે માનવ પાત્રો હતા. તેમજ પોતાના ગરજતા પ્રતિબિંબને જોઈ કુવામાં પડનાર સિંહ, તેમને આપઘાત કરવા પ્રેરનાર શિયાળ, ભસીને ગૌરવ લેતો કૂતરો, વાંક દેખો ઊંટ, પરસ્પર વિવાદ કરતા કાક હંસ, માની શિખામણને અવગણીને હેરાન ન થનાર માખીનું બચ્ચું વગેરે પશુ પંખીના દ્રષ્ટાંતોમાં પણ એનો ખ્યાલ આવે છે. અર્વાચીન ગુજરાતી કવિતાનું પહેલું કાવ્ય બાપાની પીપર અઢારસો પિસ્તાળીસમાં લખનાર આ કવિનું કાવ્ય સર્જન વિપુલ છે.
ગરબીપદ જેવી ટૂંકી રચનાઓથી માંડી મધ્યકાલીન આખ્યાન જેવી લાંબી રચનાઓની વચ્ચે અનેક નાની મોટી કૃતિઓ એમણે રચી છે. દલપતરામની ટૂંકી રચનાઓમાં મધ્યકાલીન ગરબીઓ, પદો અને લોકગીતોના પ્રચલિત ઢાળ ઉપાડી વિવિધ વિષયો પર રચાયેલા ગરબી પદો તથા અનેક છંદોબદ્ધ કાવ્યોનો સમાવેશ થાય છે. દલપતરામ પોતાના દરેક કામ અંગે પંક્તિઓ લખતા હતા. માટે બુદ્ધિપ્રકાશ અંગે તેમણે લખ્યું હતું, જે જે સજ્જન જગતમાં પડશે બુદ્ધિપ્રકાશ તો તેની દલપત કહે પ્રભુ પૂરી કર આસ. કવિ દલપતરામ ભાષણો મોટાભાગે પદ્યમાં આપતા, એટલે કે કવિતા સ્વરૂપે ભાષણ આપવાની તેમની છટા શ્રોતાઓને આકર્ષતી. કેળવણી, જ્ઞાન પ્રચાર, સાહિત્ય, સામાજિક સુધારણા જેવી વિવિધ પ્રવૃત્તિમાં દલપતરામ ખૂબ જ સક્રિય રહેતા. મહારાજા ખંડેરાવને જ્ઞાનવર્ધક સંસ્થા શરૂ કરવા દલપતરામે સમજાવ્યા હતા. સોસાયટીના ઓનરરી સેક્રેટરી ભોગીલાલ પ્રાણવલ્લભદાસ સાથે મળીને દલપતરામે વડોદરામાં કેળવણી અને પુસ્તકાલય માટેના બીજ વાવ્યા હતા. કવિ દલપતરામની સ્મૃતિમાં બે હજાર દસથી કવિશ્વર દલપતરામ એવોર્ડ એનાયત થાય છે. અમદાવાદમાં લાંબેશ્વરની પોળમાં તેમના નામે કવિ દલપતરામ ચોક પણ આવેલો છે, જ્યાં તેમનું એક સ્મારક છે. અહીં કવિશ્વર દલપતરામનું એકસો વીસ કિલોગ્રામનું માનવ કદની પ્રતિમા પણ મૂકવામાં આવી છે. પચીસ માર્ચ અઢારસો અઠ્ઠાણુંના રોજ અમદાવાદ ખાતે કવિ દલપતરામનું અવસાન થયું હતું.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો કવિ દલપતરામ જયંતિ. સંપાદન પરેશ મારુ અને પઠન તૌફીક સમા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.